સુરતમાં રાજા રાણી કોચિંગ સંસ્થા દ્વારા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ ફેશન શોમાં સાત હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો. ફેશન જગતમાં હવે સુરતે વિશ્વ ક્ષેત્રે કીર્તિમાન સ્થાપિત કર્યો છે. આજરોજ સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ વિશ્વના સૌથી મોટા ફેશન શોએ વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરવાની સાથે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સુરતનું નામ નોંધાવ્યું છે. સુરતને આ ગૌરવનો ક્ષણ મળ્યો છે મોહિત ગડિયા અને પ્રિયા ગડિયા દ્વારા સંચાલિત રાજા રાણી કોચિંગ સંસ્થાને કારણે. આ દંપતી દ્વારા આજરોજ સુરત ખાતે આયોજિત ફેશન શોમાં આશ્ચર્યજનક રીતે સાત હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો. અત્યાર સુધી બારસો લોકોએ ભાગ લીધો તે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયેલ હતું, પરંતુ સુરતના આ ભવ્ય કાર્યક્રમ દ્વારા નવો વૈશ્વિક કીર્તિમાન રચાયો છે. રાજા રાણી કોચિંગના સ્થાપક મોહિત ગડિયાએ જણાવ્યું હતું કે આ ફેશન શો માત્ર ગ્લેમર માટે નહોતો, પરંતુ યુવા પેઢીની પ્રતિભા અને સ્કિલને દેખાડવાનું પ્લેટફોર્મ હતું. "સ્કિલ હોગા ઇન્ડિયા તો બિલ્ડ હોગા ઇન્ડિયાના સંદેશ સાથે અમે યુવાનોને પ્રેરણા આપવા માગીએ છીએ. ગત વર્ષે સંસ્થાએ ત્રણ હજાર વિદ્યાર્થીઓને કોચિંગ આપ્યું હતું, જેમાંથી ત્રીસ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને આ ફેશન શો માટે પસંદ રિપીટ જેમાંથી ત્રીસ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને આ વિશેષ ફેશન શો માટે પસંદ કરવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓ લંડન, મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, મહારાષ્ટ્ર, કોલકાતા, ગુજરાત અને આસામ જેવા રાજ્યોમાંથી આવ્યા હતા. આ ઇવેન્ટમાં કુલ પંદર ફેશન સિક્વન્સ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ભારતભરના ચાલીસ મોડેલ્સે વિવિધ ગાર્મેન્ટ્સ પ્રસ્તુત કર્યા હતા. રંગ, સંગીત અને સંસ્કૃતિના સંયોજનથી સ્ટેડિયમ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું હતું. પ્રિયા ગડિયાએ જણાવ્યું હતું કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના પ્રતિનિધિ દ્વારા આ કાર્યક્રમની પ્રશંસા કરવામાં આવી છે. સુરત શહેરે ફેશન અને યુવા પ્રતિભા માટે વૈશ્વિક સ્તરે પોતાનું નામ નોંધાવી દીધું છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ "સ્કિલ હોગા ઇન્ડિયા તો બિલ્ડ હોગા ઇન્ડિયા" જેવા પ્રેરણાદાયી નારાઓ સાથે એક ખાસ સિક્વન્સ પણ રજૂ કર્યા હતા, જેમાં યુવાનોને આત્મનિર્ભર બનાવવાની પ્રેરણા આપવામાં આવી હતી.
मैं प्रिया एम जी, फाउंडर ऑफ राजा रानी कोचिंग। आज हमारा इंडिया का सबसे बड़ा फैशन शो है, जिसमें अलग अलग सिटी से तीस स्टूडेंट आए हैं और जो यहाँ पे उसके डिज़ाइनर आउटफिट आज प्रेजेंट करने वाले हैं और हमारा फैशन शो स्टार्ट हो चुका है और बहुत सारी ऑडियंस है, सात हज़ार से भी ज़्यादा लोग फैशन शो देखने के लिए आए हैं। और मुझे आज बहुत गर्व हो रहा है कि राजा रानी कोचिंग की शुरुआत करके हमने बहुत सारी लेडीज़ को जो घर बैठे सिलाई अ, घर से जो बाहर नहीं निकल सकती है, तो उन्होंने घर बैठे सिलाई काम सीखा और उसने खुद की स्किल को तो बढ़ाया और वो घर से भी अब बाहर ने बाहर निकलने लगी है और वो खुद आत्मनिर्भर बनी है।
तो उसके लिए मुझे बहुत प्राउड फील हो रहा है। और आज गिनीज वर्ल्ड रिकॉर्ड का अटेम्प्ट भी है और ये एक्चुअली हमारा एक ऑलरेडी एक्चुअली ऑलरेडी हमें एक गिनीज वर्ल्ड रिकॉर्ड मिल मिल चुका है और ये हमारी दूसरी अटेम्प्ट है और इसका फाइनल रिजल्ट हमें दो घंटे के बाद मिलेगा।
અને અમે સ્ટાર્ટ કર્યું હતું બે હજાર એકવીસમાં રાજારાણી કોચિંગ. ઓફલાઈન અમે સિલાઈ કામ શીખવતા હતા, પણ ધીરે ધીરે આખા ઇન્ડિયાથી અમને ડિમાન્ડ આવી કે ઓનલાઈન શીખવો, તો અમે પ્રિયા મેમની સાથે અમે ઓનલાઈન સ્ટિચિંગ શીખવાનું સ્ટાર્ટ કર્યું, જેનો ખૂબ સારો રિસ્પોન્સ અમને મળ્યો. બે લાખથી પણ વધારે લોકોને અમે આજ દિવસ સુધીમાં સિલાઈ કામ શીખવી ચૂક્યા છીએ અને હવે અમે પ્રોપર ફેશન ફેશન ડિઝાઇનિંગનો ફૂલ કોર્સ કરાવીએ છીએ. આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે અમારી ઇવેન્ટ છે અને તેમાં ફેશન શોનું આયોજન અમે કરેલું છે, જેમાં ઓલ ઓવર ઇન્ડિયાથી સાત હજારથી પણ વધારે લોકો આ શોમાં પાર્ટિસિપેટ કરવા માટે આવેલા છે અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડની ઓફિશિયલ આ અટેમ્પ્ટ છે. એટલે ગિનિસ વર્લ્ડ રેકોર્ડની અટેમ્પ્ટ હોવાની સાથે સાથે ત્રીસ સ્ટુડન્ટ ઓલ ઓવર ઇન્ડિયાથી અમે સિલેક્ટ કરેલા છે, અલગ અલગ સ્ટેટમાંથી, કોઈ આસામથી, કોઈ બિહારથી, બંગાળથી, યુપી, ઉત્તર પ્રદેશ, પછી અ, દિલ્હી થઈ ગયું, કોઈ બેંગ્લોરથી, કર્ણાટકથી, એવી રીતના અલગ અલગ ત્રીસ સ્ટુડન્ટ અહીંયા જોઈન્ટ થયા છે પોતાની સિક્વન્સ સાથે, જે લોકો પોતાના આઉટફિટ પ્રેઝન્ટ કરે છે અને શો અત્યારે સ્ટાર્ટ થઈ ગયો છે. નહીં, શો પર સ્ટુડન્ટનો કોઈ ચાર્જિસ લેવામાં નથી આવેલો, પણ ઓડિયન્સનો ચાર્જિસ હશે, જે ટિકિટ માટેનો ચાર્જ હોય છે.
આપણે તમે જે એવું કીધું કે અમે બે લાખ જેટલા સ્ટુડન્ટ્સોને સિલાઈ કામ શીખવાડ્યું, તો એ લોકો પોતાના પગ પર સરકારની કોઈ યોજનાનો એમાં એમને કોઈ ફાયદો થયો હોય કે સરકાર તરફથી કોઈ એમને કંઈ મળ્યું?
સરકાર તરફથી સહાયમાં એવું છે કે અમે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટથી શીખેલા છીએ અને મને એવું લાગે છે કે અમે સ્કિલ ડેવલપમેન્ટનું કામ કરીએ છીએ. મેઇન વસ્તુ એ છે કે લોકોને સહી શિક્ષણ પહોંચવું, સહી મેથડ આવડવી એ બહુ જરૂરી છે. પ્રિયા મેમ જે મેથડ અને ટેકનિક યુઝ કરે છે, એમણે ક્યાંયથી શીખેલી નથી, પણ એ એક આઉટફિટને પંદરથી વીસ વખત અલ્ટર કરીને ટ્રાયલ કરે છે અને પછી એક નવી ડિઝાઇન બનાવે છે. તો સેમ વસ્તુ અમે મેથડમાં કન્વર્ટ કરીએ છીએ અમારી ટીમ દ્વારા. એંસી લોકોની અમારી ટીમ છે, આરએનડી ટીમ, એના દ્વારા અમે મેથડમાં કન્વર્ટ કરીએ છીએ અને પછી સ્ટુડન્ટને શીખવીએ છીએ.
કોઈ એવું એચિવમેન્ટ થયું હોય કોઈ સ્ટુડન્ટ્સે તમારે કે તમારે ત્યાંથી શીખીને કંઈક બહુ આગળ કરશે?
બહુ બધા એવા બહુ બધા સ્ટુડન્ટ છે જે લોકોએ અમારી પાસેથી શીખીને જે પાંચ દસ હજાર રૂપિયા રૂપિયા કમાતા હોય, પોતાનો બ્યુટિક અથવા ટેલર સ્ટાર્ટ કર્યું છે અને એ લોકો અત્યારે ચાલીસ પચાસ હજાર લાખ રૂપિયા સુધી પહોંચ્યા છે. આ સાથે સાથે અમે ઇન્ડિયા ટૂર પણ કરીએ છીએ. ઇન્ડિયા ટૂરના માધ્યમથી અમે અલગ અલગ સિટીમાં જઈએ છીએ, હું અને પ્રિયા મેમ, અને ત્યાં અમે સ્ટુડન્ટના ઘર વિઝિટ કરીએ છીએ, એના બ્યુટિક વિઝિટ કરીએ છીએ. તો લાખો સ્ટુડન્ટ એવા છે જે લોકોએ શીખીને રોજગારી હાંસલ કરી છે.
ઓકે.